નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જૂનાગઢના માળીયા હાટીનામાં નારી શક્તિ વંદન કાર્યક્રમ યોજાયો. માળીયા હાટીના માર્કેટિંગ યાર્ડ ખાતે નારી શક્તિ વંદન કાર્યક્રમ યોજાયો. દેશના વડાપ્રધાન દ્વારા ઈ કાર્યક્રમ દ્વારા નારી શક્તિ વંદન દ્વારા મહિલાઓને આજની એકવીસમી સદીમાં બહેનો આત્મનિર્ભર બને તે માટે સરકારે બહેનો માટે વિવિધ કલ્યાણકારી યોજનાઓ બનાવી છે, જેમાં બહેનો વધુમાં વધુ લાભ લઈને આત્મનિર્ભર બને તેવી ચર્ચા કરી હતી. માંગરોળ માળીયા હાટીના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, ઠાકરશીભાઈ જાવીયા, કાનજીભાઈ યાદવ, જીતુભાઈ સિસોદિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. માંગરોળ માળીયા હાટીના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા સહિતના મહાનુભાવોએ નારી શક્તિ વંદન કાર્યક્રમમાં ઉપસ્થિત મહિલાઓને માહિતગાર કર્યા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવો તેમજ અધિકારીઓ, પદાધિકારીઓ દ્વારા દરેક બહેનોને સરકારની વિવિધ યોજનાઓ વિશે માહિતી આપી હતી. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળીયા હાટીના.
ધારાસભ્ય માંગરોળ. આજરોજ માંગરોળ મત વિસ્તારના માળિયા મુકામે વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિને વંદન નામનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા આનું આયોજન કરવામાં આવેલું છે. ઓછામાં ઓછી ત્રણથી સાડા ત્રણ હજાર બહેનોએ આમાં ભાગ લીધો છે અને નારી શક્તિનો નારી પગભર થાય, નારી સ્વનિર્ભર બને એના માટેનું તમામ માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં પ્રાંત અધિકારી ભાલાડા મેડમ, તાલુકા વિકાસ અધિકારીજી, મામલતદારશ્રી તથા ટીડીઓ સાહેબ હાજર રહ્યા અને તાલુકાના તમામ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ચૂંટાયેલા તમામ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યો અને પંચાયતના સભ્યો સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા અને સારો સારી રીતે આ કાર્યક્રમનું આયોજન થયું અને સારી રીતે કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો.